મૌલાના દ્વારા કરાયેલા ભડકાઉ ભાષણને લઈ પોલીસ દ્વારા તાત્કાલિક તેમની સામે કાર્યવાહી કરી ધરપકડ કરવામાં આવી હતી. Gujarat પોલીસે રવિવારે Junagadh માં ભડકાઉ ભાષણ આપવા બદલ મુંબઈ સ્થિત ઇસ્લામિક ઉપદેશક મૌલાના સલમાન અઝહરીની અટકાયત કરી હતી. મુંબઈ પોલીસે મૌલાના અને અન્ય બે વિરુદ્ધ આઈપીસીની કલમ 153 સી, 502(2), 188 અને 114 હેઠળ કેસ નોંધ્યો છે. સલમાન અઝહરીને પહેલા ઘાટકોપર પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યો. આ ઉપરાંત પોલીસે જણાવ્યું કે મૌલાના સેંકડો સમર્થકો ઘાટકોપર પોલીસ સ્ટેશનની બહાર એકઠા થયા હતા મૌલાનાના, અને આ ઉપરાંત તેમની તાત્કાલિક મુક્તિની પણ તેમણે માંગણી કરી. આ વિસ્તારમાં ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ હતી, જેથી પોલીસે સુરક્ષા કડક કરી. રવિવારે મોડી રાત્રે Gujarat પોલીસ મૌલાનાને મુંબઈથી Junagadh લાવી હતી. મૌલાના મુસ્લિમ સમાજની ધર્મસભામાં તેમણે એક ભડકાઉ ભાષણ કરેલ, જેને લઈને તાત્કાલિક પોલીસે કાર્યવાહી કરી. હવે આ સમાચારને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા દિવ્યકાંત ભુવા જોડાઈ ગયા છે. દિવ્યકાંત, Junagadh ના ધર્મસભામાં જ્યાં જે મૌલાનાએ મુસ્લિમ સભામાં ભડકાઉ ભાષણ કર્યું, જેમને આજે Junagadh લાવવામાં આવનાર છે, હાલ ત્યાં માહોલ કેવો છે? કારણ કે જ્યારે મુંબઈમાં તેમની અટકાયત કરવામાં આવી હતી ત્યારે ઘણા બધા સમર્થકો તેમને છોડાવવાની માંગણી સાથે આવ્યા હતા.
Junagadh માં ભડકાઉ ભાષણના મામલે એટીએસ દ્વારા મુંબઈથી મૌલાનાની ધરપકડ કરવામાં આવી છે અને તેમને રાજકોટ લાવવામાં આવ્યા છે. રાજકોટ એરપોર્ટ ઉપર ઉતર્યા બાદ Junagadh એટીએસની ટીમ Junagadh આવવા રવાના થઈ છે. લગભગ 10, 10:30 વાગ્યા સુધીમાં Junagadh પહોંચે તેવી શક્યતા છે. હાલની સ્થિતિની વાત કરું તો Junagadh માં એકદમ શાંતિપૂર્ણ માહોલ છે અને ગત રાત્રે એના કેટલાક સંવેદનશીલ વિસ્તારમાં પોલીસે ફૂટ પેટ્રોલિંગ પણ કર્યું હતું. તો કે હાલ એલસીબી પોલીસ અને જે પોલીસ મથકો છે ત્યાં પણ ખૂબ શાંત પડ્યો માહોલ છે. જી
બિલકુલ, એટલે હાલ કહી શકાય કે Junagadh માં શાંતિનો માહોલ છે, પરંતુ તેમ છતાં કારણ કે જે રીતે મુંબઈમાં માહોલ જોવા મળ્યો હતો, કદાચ તેઓ જ્યારે અહીં આવે પોલીસ સ્ટેશન એટલે કોઈ પણ પ્રકારની સ્થિતિ ન સર્જાય તેના માટે પોલીસે કેવા પ્રકારની વ્યવસ્થા પણ કરી છે?
જી, Junagadh માં તમામ વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. ખાસ કરીને પોલીસ તંત્ર છે એલર્ટ છે અને ગઈકાલે રાત્રે જ ફ્લેગ માર્ચ કરવામાં આવી હતી. હાલ જો શાંતિપૂર્ણ માહોલ છે ને મૌલાનાને એ પછીની કાર્યવાહી છે કોર્ટમાં રજૂ કરવામાં આવશે ત્યારે પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવશે. જી
જી બિલકુલ. હવે કાર્યવાહીની જો વાત કરવામાં આવે, કારણ કે ધરપકડ કરી લેવામાં આવી છે, હવે આગળની કેવા પ્રકારની કાર્યવાહી રહેશે મૌલાના વિરુદ્ધ?
તો વાયરલ વિડીયો વિશે પોલીસ જે છે તેમની સાથે પૂછપરછ કરશે અને કોર્ટમાં રજૂ કરે એવી શક્યતા છે. પરંતુ તપાસની વાત જો કરીએ તો પોલીસ કઈ દિશામાં તપાસ કરે છે જોવું રહ્યું, કારણ કે કાર્યક્રમનું આયોજન શા માટે કરવામાં આવ્યું હતું, કોણે કર્યું હતું અને તેનો ઈરાદો શું હતો, એ તમામ બાબતો જે છે તપાસનો વિષય છે અને એ બાબતે પોલીસ આગળ વધશે. જી.
બિલકુલ, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે Junagadh માં મુસ્લિમ સમાજના કાર્યક્રમમાં વિવાદાસ્પદ વિધાનોનો જે વિડીયો વાયરલ થયો હતો, જે બાદ આ ભડકાઉ ભાષણના કારણે મૌલાનાની ધરપકડ કરવામાં આવી છે. તેમની મુંબઈ ખાતે મહારાષ્ટ્રમાં ધરપકડ કરવામાં આવી, જ્યાંથી તેમને રાજકોટ લાવવામાં આવ્યા છે. રાજકોટથી આજે તેમને Junagadh લાવવામાં આવશે. એટલે કોઈ પણ પ્રકારની સ્થિતિ જે અનિચ્છનીય સ્થિતિ ન સર્જાય તેના માટે પોલીસ પણ સજાગ છે. આ ઉપરાંત આગળની જે તપાસ છે પોલીસે એ પણ શરૂ કરી દીધી છે. આગળ વાત કરીએ, નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિ દ્વારા શહેરના સરદાર